હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. અત્યારના આ સમયમાં એટલે ઉતાહણી એટલે હોળી, અમારી અહીંની ભાષામાં હોળી કહે છે, અને અત્યારે ફાગણ મહિનો બેસી ગયો છે, તો તમામ જગ્યાએ શેઢે પાળે, વાડીઓમાં અથવા વાડ વાડીની જે વાડ હોય એ વાડમાં તમામ જગ્યાએ હરગવાના ઝાડ હોય ને ત્યાં અત્યારે લટર પટર શીંગું આવી ગઈ હશે હરગવાની. અત્યારે જો અમે પણ હરગવો લઈને બેસી ગયા છે, તો આ હરગવો છે ને એ અતિ ગુણકારી છે આપણા શરીર માટે, આપણા સ્વાસ્થ્ય માટે અતિ લાભદાયક છે. હરગવાનું શાક ભાવે કે ન ભાવે, હરગવાનું શાક ચોક્કસ રીતે અત્યારના સમયે ખાવું જોઈએ. અને આડા દિવસે એટલે કે જ્યારે હરગવાની સિઝન ન હોય ત્યારે, જો બારમાસી હરગવા હોય તો તો બારે મહિના મળી જ રહે. અમારી વાડીએ છે બારમાસી હરગવો, તો બારે મહિના મળી રહે તો તો આખી વાત જ જુદી છે. પણ જો બાર મહિના હરગવો ન મળે ને તો હરગવાના પત્તા પણ, હરગવાના પાંદડા પણ એટલા જ ગુણકારી છે કે જેટલો હરગવો જેટલો હરગવો ગુણકારી છે એટલા જ એના પત્તા ગુણકારી છે, કે જે અત્યારના સમયમાં પાંત્રીસ ચાલીસ વર્ષની ઉંમર પછી લગભગ લગભગ સિત્તેર ટકા લોકોને વાની તકલીફ થતી હોય, હાંધા દુખતા હોય, તો આ હરગવો વાની તકલીફ માટે અતિ ગુણકારી છે. અનુભવ છે આપણને, ઘણા ખરા લોકોએ મને પણ કીધેલું છે કે કૈલાસબેન, આ કરવાથી, હરગવાનું શાક ખાવાથી કે હરગવાના પત્તા કાચા ખાવાથી અથવા કાચા ચાવીને ન ફાવે તો તમે ખાંડણીમાં થોડાક પત્તા લઈ અને એને ખાંડી અને અંદર થોડુંક પાણી નાખી અને એનો રસ બનાવીને પણ તમે પી શકો છો. આ હરગવો લાભદાયક, અતિમાં અતિ લાભદાયક વસ્તુ છે. એટલે બને એટલો આ વિડીયોને જરીક શેર કરજો. ક્યારેય આપણે નથી કીધું, પણ આજે કેવી છે કે આ વિડીયોને શેર કરજો. અત્યારે લગભગ લગભગ ઘણખરા લોકોને વાની તકલીફ હોય છે, એટલે હરગવો ખાવ અને ખવડાવો. અમે મારા નણંદ છે એની વાત કરું તો એમને મગફળી આવડી મોટી હોય મગફળી, એનો દાણો આમ પકડી નહોતા શકતા, એટલી બધી વાની તકલીફ હતી. પછી એમણે બહુ અતિ દવા કરી લીધી, તમામ દવાઓ કરી લીધી, અને પછી જ્યારે એમને કોઈકે કીધું કે બેન એક કામ કરો, તમે હરગવાના પત્તાનો રસ પીવાનું ચાલુ કરો. હરગવાના પત્તાનો રસ ડેલી એ બેને શરૂ કર્યું ને એમને અત્યારે નખમાંય રોગ નથી અને જરી કંઈ વા નથી. જે કોઈ લોકોને વા હોય ને એ સ્પેશિયલી હરગવાની શીંગુનું શાક બનાવીને ખાવ અને હરગવાના પત્તાનો જ્યુસ બનાવીને પીવો, એકસો ને એક ટકા રિઝલ્ટ આવશે. ઓકે, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો અને હાલો હરગવાનું શાક ખાવા. <laughs>